નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભારતનગર પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે બે વિદ્યાર્થીની ઉપર નજર બગાડીને શારીરિક અડપલાઓ કરી દુષ્કર્મ આચરતો હતો, જેને આધારે પોલીસે લંપટ શિક્ષકને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલીમાં ભારતનગરની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દ્વારા ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બે વિદ્યાર્થીનીઓ ઉપર નજર બગાડી હતી. આ શિક્ષક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલાઓ કરીને દુષ્કર્મ પણ આચરતો હતો. આ બાબતની જાણ વિદ્યાર્થીઓના વાલીઓને થતા બંને વિદ્યાર્થીઓના વાલીઓએ શાળાએ જઈને જાત તપાસ કરી હતી, જ્યાં આ શિક્ષકની હલકી કરતૂતો સામે આવી હતી.
મારી છોકરી હારે શાળાની અંદર શિક્ષક ગલત કામ કરતો હતો એ એની જાણ મને મળી, એટલે મેં બીજે દિવસે એને તપાસમાં ગયો, એટલે મને શિક્ષક હડપલા કરતા દેખાયો, એટલે મેં તરત એના ઉપર એક્શન લીધી, એને રંગે હાથે ઝડપ્યો, બરાબર. અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી અને અત્યારે અમે તાલુકા પોલીસ સ્ટેશને છીએ. અને આમાં ગુનેગાર જે મહેન્દ્ર સાહેબ છે એને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે એવી મારી રિક્વેસ્ટ છે. દારૂ પીવડાવે છે છોકરાઓને, શરદીની ઉધરસની દવા કહીને એ દારૂ પીવડાવતા હતા.
હલકી કક્ષાની માનસિક વિકૃતિ ધરાવતા શિક્ષક સામે વિદ્યાર્થીના વાલીઓએ પોલીસને જાણ કરી હતી. આ બનાવની ગંભીરતા પારખીને અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં નરાધમ શિક્ષક વિરુદ્ધ પોક્સો એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો હતો. ત્યારબાદ પોલીસે આ લંપટ શિક્ષક મહેન્દ્ર પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતે કરેલા કાળા કરતૂતની કબૂલાત પણ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ શિક્ષકની હલકી કરતૂત બહાર આવતા સમગ્ર શિક્ષણ સમાજ બદનામ થાય એને આધારે આ નરાધમ શિક્ષકની હલકી કક્ષાની કરતૂત સામે આવતા ખુદ શિક્ષણ જેવા પવિત્ર વ્યવસાયને પણ આભળવાનો આ જે ધંધો થયો છે એની સામે આ શિક્ષક સામે ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
અમરેલીમાં શિક્ષણ જેવા પવિત્ર વ્યવસાયને અભડાવનાર આ શિક્ષકના દુષ્કૃત્યનો પડઘો ખુદ વિધાનસભાના પરિસરમાં પણ પડ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા ધારાસભ્ય દર્શનાબેન તેમજ રીવાબા જાડેજાએ પણ આ શિક્ષકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક થાય એવી માંગ પણ કરી હતી.
શર્મસાર ઘટના કહી શકાય. એક મહિલા તરીકે હું દીકરીઓ માટે, એમના પરિવારજનો માટે મારી સંવેદના અને મારું દુઃખ વ્યક્ત કરું છું અને સંવેદનશીલ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ડબલ એન્જિનની સરકાર અને ગુજરાતમાં જ્યારે હોય ત્યારે આદરણીય ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી મક્કમ અને મજબૂત ન્યાય આપવા માટે સતત કટિબદ્ધ છે અને આ પ્રકારની ઘટના ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર સરકાર છે ક્યારેય પણ ના સહી શકે અને એ પરિવારને, એ દીકરીઓને, પીડિતાને સત્વરે ન્યાય મળે, ફાસ્ટ ટ્રેકમાં એ દીકરીનો કેસ ચાલે અને જે જે કાંઈ પણ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા થતી હોય એમાં સત્વરે દીકરીને ન્યાય મળે એ માટે અમે સતત પ્રયત્નશીલ છે. એનું એશ્યોરન્સ પણ આપું છું કે માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી આ જે બાબત છે, આ જે શર્મસાર ઘટના છે એના માટે થઈને ત્વરિત પગલાં લેશે.
રાજુલાથી ધર્મેશ મહેતા સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.